શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
CCTV કેમેરા એ ઘરની સુરક્ષા માટેનું એક અત્યંત ઉપયોગી સાધન બની ગયું છે. આ કેમેરાઓ ઘરની અંદર અને બહાર બંને જગ્યાએ ઘટનાઓને રેકોર્ડ કરી શકે છે અને આમ ચોરી, તોડફોડ જેવી ઘટનાઓને રોકવામાં મદદ કરી શકે છે. CCTV કેમેરા લગાવવાના મુખ્ય ફાયદા. સુરક્ષા. સૌથી મહત્વનો ફાયદો એ છે કે CCTV કેમેરા ઘરને ચોરો અને તોડફોડ કરનારાઓથી સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. જો કોઈ અનધિકૃત વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરે તો કેમેરા તેને રેકોર્ડ કરી લેશે અને પુરાવા પૂરા પાડશે. શાંતિ. CCTV કેમેરા હોવાથી તમે ઘરની બહાર હોવા છતાં પણ તમારા ઘર પર નજર રાખી શકો છો. આનાથી તમને માનસિક શાંતિ મળે છે. પુરાવા. જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો CCTV ફૂટેજ પોલીસને તપાસમાં મદદ કરી શકે છે. બીમા ક્લેમ. ઘણી બીમા કંપનીઓ CCTV કેમેરા હોવાને કારણે ઘરની બીમામાં ડિસ્કાઉન્ટ આપે છે. બાળકો અને વૃદ્ધોની દેખરેખ. જો તમારા ઘરમાં બાળકો અથવા વૃદ્ધો હોય તો તમે CCTV કેમેરા દ્વારા તેમની પર નજર રાખી શકો છો. CCTV કેમેરા ખરીદતી વખતે શું ધ્યાનમાં રાખવું? રિઝોલ્યુશન. ઉચ્ચ રિઝોલ્યુશનવાળા કેમેરા વધુ સ્પષ્ટ ચિત્રો આપે છે. નાઇટ વિઝન. રાત્રે પણ સ્પષ્ટ ચિત્રો માટે નાઇટ વિઝન ફીચર ખૂબ જ ઉપયોગી છે. મોશન સેન્સર. મોશન સેન્સરવાળા કેમેરા ફક્ત ત્યારે જ રેકોર્ડ કરે છે જ્યારે કોઈ હલચલ થાય. સ્ટોરેજ. કેમેરામાં કેટલું ફૂટેજ સ્ટોર થઈ શકે છે તે જોઈ લો. વાયરલેસ અથવા વાયર્ડ. તમારી જરૂરિયાત અનુસાર વાયરલેસ અથવા વાયર્ડ કેમેરા પસંદ કરો. CCTV કેમેરા ક્યાં લગાવવા? મુખ્ય દરવાજો, બારીઓ, ગેરેજ, બગીચો, ઘરની અંદરની મુખ્ય જગ્યાઓ. નિષ્કર્ષ. CCTV કેમેરા ઘરની સુરક્ષા માટે એક અત્યંત ઉપયોગી સાધન છે. જો તમે તમારા ઘરને સુરક્ષિત રાખવા માંગતા હો તો CCTV કેમેરા લગાવવું એ એક સારો વિકલ્પ છે.